આ ચર્ચા માત્ર શબ્દોની અદલાબદલી નથી, એ તો છે એક જીવંત યાત્રા, જ્યાં દરેક વાક્ય એક દ્રશ્ય બને છે અને દરેક વિચાર એક પાત્ર. આજે આપણે પ્રવેશી રહ્યા છીએ ભક્તિની એવી દુનિયામાં જ્યાં વૈષ્ણવ ધર્મ માત્ર શાસ્ત્ર નથી, એ તો છે એક સ્પંદન, એક અનુભવ, એક શ્વાસ. આ સંવાદ આધારિત છે શ્રી ગગન શ્રીધરાણીના ઊંડા સંશોધન પર, જેમણે ભક્તિ, તત્વજ્ઞાન અને પરંપરાને નવી દ્રષ્ટિથી જોયા છે. અહીં શાસ્ત્રો બોલે છે, પરંપરા શ્વાસ લે છે અને ભક્તિ નૃત્ય કરે છે. ચાલો, તત્વજ્ઞાન અને પરંપરાની આ અનહદ સંકેતોની યાત્રા સાથે જોડાઈએ, જ્યાં દરેક વળાંક પર છે અંતરનો પ્રકાશ.
સનાતન ધર્મની અનેક શાખાઓ છે અને એમાંય વૈષ્ણવ પરંપરા એ ખૂબ જ પ્રચલિત અને મને લાગે છે કે સીધી હૃદયને સ્પર્શે એવી છે. આજે આપણે આ વિશાળ પ્રવાહમાં થોડા ઊંડા ઉતરીશું, સમજવાનો પ્રયત્ન કરીશું કે આનો મૂળ સાર શું છે અને કેમ આટલા બધા લોકોના જીવનનો એક અભિન્ન ભાગ બન્યો છે. ચાલો, શરૂઆત એના કેન્દ્રબિંદુથી કરીએ, ભક્તિથી. વૈષ્ણવ ધર્મ એટલે સનાતન ધર્મની મુખ્ય ધારાઓમાંની એક અને એનો પાયો જ છે ભક્તિ. અહીંયા ભગવાન વિષ્ણુ કે પછી એમના જે અવતારો છે, જેમ કે શ્રી કૃષ્ણ, શ્રીરામ, એમને પરમ સત્ય માનીને એમની ઉપાસના થાય છે. પણ આ ખાલી પૂજાપાઠ નથી, ખબર છે? આ તો ભગવાન સાથે એકદમ ગાઢ, પ્રેમભર્યો અને સમર્પિત સંબંધ બાંધવાનો માર્ગ છે.
અહીં એક સવાલ મનમાં આવે, સ્વાભાવિક છે. આપણે સામાન્ય રીતે ત્રિદેવની વાત કરીએ, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, સૃષ્ટિ, સ્થિતિ, લય. તો વૈષ્ણવ વિચારધારામાં વિષ્ણુ કે કૃષ્ણને માત્ર આ ત્રણમાંથી એક નહીં, પણ સર્વોચ્ચ એટલે કે પરબ્રહ્મ એવું કેમ માનવામાં આવે છે? આ સમજ થોડી અલગ નથી લાગતી?
હા, આ મુદ્દો ખરેખર રસપ્રદ છે. જુઓ, વૈષ્ણવ દૃષ્ટિકોણ પ્રમાણે વિષ્ણુ કે કૃષ્ણની ઓળખ એ ત્રિદેવની ભૂમિકા કરતાં ઘણી મોટી છે. એમને જ અંતિમ સત્ય, સર્વોચ્ચ, સદા દિવ્ય અને સાકાર પરબ્રહ્મ માનવામાં આવે છે. અને આ સમજનો આધાર છે અવતારવાદનો સિદ્ધાંત.
અવતારવાદ? હા.
હા, એ સિદ્ધાંત શું કહે છે કે જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય, અધર્મ વધી જાય, ત્યારે ભગવાન પોતે જ ધર્મની ફરી સ્થાપના કરવા, દુષ્ટોનો નાશ કરવા અને ખાસ તો પોતાના ભક્તોનું રક્ષણ અને કલ્યાણ કરવા માટે પૃથ્વી પર અલગ અલગ રૂપે આવે છે, અવતાર લે છે.
બરાબર. એટલે ભગવાનનું સાકાર રૂપ?
હા, એમનું સાકાર વ્યક્તિત્વપૂર્ણ સ્વરૂપ આપણી ઉપાસના માટે સુલભ બને. અને આ સાકાર ઉપાસના માટે પંચરાત્ર શાસ્ત્ર જેવા ગ્રંથો છે જે માર્ગદર્શન આપે છે. અને સ્વામિનારાયણ ભગવાન જેવા આચાર્યોએ તો એને વૈદિક ગ્રંથો જેટલા જ પ્રમાણભૂત ગણ્યા છે.
સમજાઈ ગયું.
તો આ જે ભક્તિ કેન્દ્રિત પરંપરા છે એનો ઉદય ક્યારે થયો અને કયા સંજોગોમાં? શું એ શરૂઆતથી જ આવી સરળ અને પ્રેમપ્રધાન હતી?
ભક્તિનો ભાવ તો આમ જુઓ તો ઘણો જૂનો છે. એના મૂળ તો આપણને શ્વેતાશ્વર ઉપનિષદ જેવા પ્રાચીન ગ્રંથોમાં પણ જોવા મળે છે. પણ એક વ્યાપક આંદોલન તરીકે એનો વિકાસ થયો એ લગભગ ઈસુ પૂર્વે પાંચસોની આસપાસનો સમય ગણાય.
એ સમયમાં એવું શું હતું?
એ સમયે એવું હતું કે વૈદિક કર્મકાંડો બહુ જટિલ બની ગયેલા અને સમાજમાં પેલું વર્ણ અને જાતિ આધારિત ભેદભાવ પણ ઘણો હતો.
હા, ઊંડો હતો.
એટલે આવા વાતાવરણમાં સામાન્ય માણસ શું શોધે? ધર્મમાં સરળતા અને સમાનતા.
બરાબર.
એટલે વૈષ્ણવ ધર્મ આ જટિલ કર્મકાંડો અને સામાજિક વિષમતાના એક પ્રતિભાવ તરીકે એમ કહી શકાય કે ઉભરી આવ્યો.
હા
એણે જ્ઞાન કે કર્મની અટપટી વાતોને બદલે ઈશ્વર પ્રત્યેનો વ્યક્તિગત પ્રેમ, શ્રદ્ધા અને સમર્પણ, એટલે કે ભક્તિ, એના પર ભાર મૂક્યો. અને ભક્તિ તો કોઈ પણ જાતિ કે વર્ગના બંધન વગર કરી શકાય.
હા, એ જ એની સુંદરતા છે.
બસ, એટલે આ રીતે એ એક ધાર્મિક અને સાથે સાથે સામાજિક સુધારણાનું માધ્યમ પણ બન્યો.
અને એવું કહેવાય છે કે આ ભક્તિની લહેર શરૂ થઈ દક્ષિણ ભારતથી, ખરું? ત્યાં આલવાર સંતોનું નામ બહુ મોટું છે.
હા, બિલકુલ. ભક્તિ આંદોલનનો જે શરૂઆતનો જુસ્સો હતો, જે ભાવ હતો, એ દક્ષિણ ભારતમાં ખરેખર ખૂબ પ્રબળ હતો. ત્યાં બાર મહાન વિષ્ણુ ભક્તો થઈ ગયા, જે આલવાર સંતો તરીકે ઓળખાયા.
હા હા
આલવારનો અર્થ જ થાય ઈશ્વરના પ્રેમમાં ડૂબેલો.
વાહ.
એમણે તમિલ ભાષામાં જે પદો રચ્યા એનો સંગ્રહ દિવ્ય પ્રબંધમ તરીકે ઓળખાય છે. એમાં ભગવાન વિષ્ણુ માટેનો એટલો ઉત્કટ અને મધુર પ્રેમ છે, જેને પ્રેમલક્ષણા ભક્તિ કહી શકીએ. અને ખાસ વાત એ છે કે આ સંતો કોઈ એક વર્ગના ન હતા, સમાજના લગભગ દરેક વર્ગમાંથી આવતા હતા. એમાં એક રાજા પણ હતા, કુલશેખર આલવાર.
અચ્છા.
રાજા પણ.
હા.
એટલે આ શરૂઆતથી જ દેખાડે છે કે વૈષ્ણવ ધર્મ કેટલો સર્વસમાવેશક રહ્યો છે.
તો પછી દક્ષિણનો આ ભાવ, આ લહેર ઉત્તર ભારત સુધી કઈ રીતે પહોંચી? ત્યાં કોણે આ ગામ આગળ વધાર્યું?
મધ્યકાળમાં આ ભક્તિની ગંગાને ઉત્તર ભારતમાં લાવવાનું મોટું શ્રેય જાય છે સંત રામાનંદને. એમણે એ સમયના રૂઢિચુસ્ત સમાજમાં બહુ મોટું ક્રાંતિકારી પગલું ભર્યું. એમણે સ્ત્રીઓ અને જેમણે નીચલી જ્ઞાતિના ગણવામાં આવતા હતા એમને પણ ભક્તિ કરવાનો સમાન અધિકાર આપ્યો.
આ તો બહુ મોટી વાત કહેવાય એ જમાનામાં.
બહુ જ મોટી વાત. આનાથી ભક્તિનો માર્ગ છેક સામાન્ય માણસ સુધી પહોંચ્યો. અને રામાનંદના શિષ્યોમાંના એક હતા મહાન સંત કબીર. જેમ કે ગગનભાઈના જણાવ્યા પ્રમાણે કબીર જેવા સંતોએ ખાલી ભક્તિનો ઉપદેશ ના આપ્યો, પણ સમાજમાં જે જાતિપાતિના ભેદભાવ હતા એના પર સીધા પ્રહાર કર્યા.
હા, એમની વાણીમાં એ સ્પષ્ટ દેખાય છે, સબ માનસ કી એક જાતિ.
બરાબર. એમણે કહ્યું, સબ માનસ કી એક જાતિ. બાહ્ય ધાર્મિક દેખાડા, અહંકાર એ બધું છોડીને પોતાના હૃદયમાં જ ઈશ્વરને શોધો. એમનું પેલું પદ બહુ જાણીતું છે, જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હૈ મેં નહીં.
અદ્ભુત.
આવા સંતોને કારણે જ ભલે સદીઓ સુધી રાજકીય ગુલામી રહી, સામાજિક ઉથલપાથલ થઈ, પણ ભારતમાં રાષ્ટ્રીય ચેતના, સમભાવ, માનવતાના મૂલ્યો એ બધું જીવંત રહ્યું.
આલવાર સંતોએ પ્રેમ આપ્યો, કબીરે સમાનતાનો સૂર આપ્યો, પણ પછી આ જે ચાર મુખ્ય વૈષ્ણવ સંપ્રદાયો સ્થપાયા અને એમના જે ગહન તત્વજ્ઞાન છે, એની જરૂર કેમ પડી? શું ભક્તિની સરળતા પૂરતી ન હતી?
સારો સવાલ છે હવે. અને અહીંયા વૈષ્ણવ પરંપરાની જે બૌદ્ધિક અને દાર્શનિક ઊંડાઈ છે એ દેખાય છે. આ ચાર મુખ્ય સંપ્રદાયો, શ્રી, બ્રહ્મ, રુદ્ર અને સંકાદી, એની પાછળ મહાન આચાર્યોની પ્રજ્ઞા છે. એમણે શું કર્યું કે વેદાંતના જે ત્રણ મુખ્ય આધારસ્તંભ છે, ઉપનિષદ, બ્રહ્મસૂત્ર અને ભગવદ્ ગીતા, જેને આપણે પ્રસ્થાનત્રય કહીએ છીએ,
હા, પ્રસ્થાનત્રયી.
એના પર પોતાના ઊંડાણપૂર્વકના ભાષ્યો રચ્યા અને આ ભાષ્યોથી એમણે ભક્તિ માર્ગને એક શાસ્ત્રીય, એક તાર્કિક આધાર આપ્યો. હવે આ ચાર સંપ્રદાયો વચ્ચે મુખ્ય ફેર શું છે? તો એ ત્રણ તત્વો, જીવ એટલે કે આત્મા, જગત એટલે આ ભૌતિક સૃષ્ટિ અને બ્રહ્મ એટલે પરમાત્મા, એમના પરસ્પર સંબંધને કઈ રીતે સમજાવે છે એમાં ફેર છે. દરેક આચાર્યે આ સંબંધને પોતાની રીતે સમજાવ્યો. ચાલો ટૂંકમાં જોઈએ એ ચાર વિચાર શું છે.
હા, જરૂર.
પહેલો, શ્રી સંપ્રદાય. આચાર્ય છે Ramanujacharya. એમનો સિદ્ધાંત છે વિશિષ્ટાદ્વૈત.
વિશિષ્ટાદ્વૈત એટલે?
એટલે ક્વોલિફાઈડ નોન ડ્યુઅલિઝમ. એ કહે છે કે બ્રહ્મ એટલે કે નારાયણ એક જ છે, પણ જીવ અને જગત એમનાથી અલગ નથી, જાણે એમના શરીર જેવા કે વિશેષણ જેવા છે. જેમ શરીર આત્માથી અલગ નથી, પણ આત્મા શરીરથી વિશિષ્ટ છે, એમ જીવ જગત બ્રહ્મના જ અંશ છે, પણ બ્રહ્મ એમનાથી પર અને વિશિષ્ટ છે. એમનો મુખ્ય ગ્રંથ છે શ્રીભાષ્ય. અહીં સંબંધ એકતાનો છે, પણ ગુણાત્મક ભેદ સાથે.
હમ બીજો સંપ્રદાય?
બીજું છે બ્રહ્મ સંપ્રદાય. આચાર્ય માધવાચાર્ય. એમનો સિદ્ધાંત છે દ્વૈતવાદ.
દ્વૈત એટલે બે, ડ્યુઅલિઝમ.
બરાબર. એમના મતે ભગવાન વિષ્ણુ, જીવ અને જગત આ ત્રણેય તત્વો હંમેશા સનાતન રીતે એકબીજાથી પૂરેપૂરા ભિન્ન જ છે. મોક્ષ મળે પછી પણ જીવ ભગવાનથી અલગ રહીને એમની સેવાનો આનંદ માણે. અહીં સંબંધ હંમેશા ભિન્નતાનો અને સેવક સ્વામી ભાવનો છે.
ઓકે. ત્રીજો?
ત્રીજો છે રુદ્ર સંપ્રદાય, આચાર્ય Vallabhacharya. એમનો સિદ્ધાંત છે શુદ્ધાદ્વૈત, પ્યોર નોન ડ્યુઅલિઝમ.
શુદ્ધ અદ્વૈત.
હા, એ માને છે કે આ જગત છે ને, એ માયા કે ભ્રમ નથી, એ તો બ્રહ્મનું જ શુદ્ધ સાચું સ્વરૂપ છે અને જીવ પણ મૂળભૂત રીતે તો બ્રહ્મનો જ અંશ છે. એટલે જીવ અને બ્રહ્મ વચ્ચે તાત્વિક રીતે કોઈ ભેદ જ નથી, અદ્વૈત છે. Vallabhacharya એ પુષ્ટિમાર્ગનો ઉપદેશ આપ્યો. આ મુદ્દો ગગનભાઈના દસ્તાવેજોમાં ખૂબ સુંદર રીતે સમજાવવામાં આવ્યો છે. પુષ્ટિ એટલે શું? ભગવાનનો અનુગ્રહ, એમની કૃપા.
ભગવાનની કૃપા.
હા, આ માર્ગમાં ભક્તિ ભક્તના પોતાના પ્રયત્નથી નથી મળતી, પણ ફક્ત ને ફક્ત ભગવાન શ્રી કૃષ્ણની એ હેતુકી કૃપાથી જ મળે છે. અને આ કૃપાથી ભક્ત પોતાનો હું ઓગાળીને ભગવાનમાં તન્મય બની જાય છે, શુદ્ધ અદ્વૈતનો અનુભવ કરે છે. અહીં સંબંધ મૂળભૂત એકતાનો છે, જે કૃપાથી પ્રગટ થાય.
અને ચોથો?
ચોથો છે સનકાદી સંપ્રદાય, આચાર્ય નિંબાર્કાચાર્ય. એમનો સિદ્ધાંત છે દ્વૈતાદ્વૈત.
દ્વૈતાદ્વૈત એટલે ભેદ પણ અને અભેદ પણ.
બરાબર પકડ્યો. ડ્યુઅલિસ્ટિક નોન ડ્યુઅલિઝમ. આ મત થોડો જટિલ છે. એ કહે છે કે જીવ અને બ્રહ્મ વચ્ચે એક જ સમયે ભેદ પણ છે અને અભેદ પણ છે. એ એક સાથે અલગ પણ છે અને એક પણ છે. આ સંપ્રદાયમાં ખાસ કરીને શ્રી રાધા અને શ્રી કૃષ્ણના યુગલ સ્વરૂપની ઉપાસના પર ભાર છે.
ખરેખર આ ચારેય દાર્શનિક અભિગમો બહુ ઊંડાણવાળા છે. દરેક પરમાત્મા સાથેના સંબંધને એક અલગ દૃષ્ટિકોણથી જુએ છે. અહીં શ્રોતા મિત્રોને પૂછવાનું મન થાય છે, આપને આ ચારમાંથી કયો દાર્શનિક વિચાર, વિશિષ્ટાદ્વૈત, દ્વૈત, શુદ્ધાદ્વૈત કે પછી દ્વૈતાદ્વૈત, પોતાના જીવન દર્શનની સૌથી નજીક લાગે છે અને શા માટે? આપના વિચારો નીચે કમેન્ટમાં જણાવશો તો જરૂર ગમશે. આટલું ગહન તત્વજ્ઞાન સમજ્યા પછી ફરી પાછા પેલા મૂળ પ્રશ્ન પર આવીએ. શું મોક્ષ કે ભગવાનની પ્રાપ્તિ માટે આ જટિલ જ્ઞાન માર્ગ જ એકમાત્ર રસ્તો છે, કે પછી વૈષ્ણવ ધર્મમાં કોઈ વધુ સરળ, વધુ સહેજ માર્ગ પણ બતાવ્યો છે?
અને અહીં જ મને લાગે છે કે વૈષ્ણવ ધર્મની ખરી સુંદરતા અને એની વ્યાપકતા દેખાય છે. જ્ઞાન માર્ગ કદાચ બુદ્ધિશાળી લોકો માટે હોય, પણ Bhakti Marg તો બધા માટે ખુલ્લો છે. વૈષ્ણવ પરંપરા ભારપૂર્વક કહે છે કે ભક્તિ જ કળિયુગમાં મોક્ષ મેળવવાનો સૌથી સરળ, સહજ અને શ્રેષ્ઠ માર્ગ છે.
હા, ગીતામાં પણ ભગવાને કહ્યું છે ને?
બિલકુલ. ભગવદ્ ગીતાના બારમા અધ્યાયમાં અર્જુને જ્યારે પૂછ્યું ત્યારે ભગવાને પોતે કહ્યું કે જે ભક્તો પૂરી શ્રદ્ધાથી એમના સગુણ સાકાર સ્વરૂપની ઉપાસના કરે છે એ જ યોગીઓમાં શ્રેષ્ઠ છે અને એમને સૌથી વધુ પ્રિય છે.
નિરાકાર નિર્ગુણ બ્રહ્મનું ધ્યાન કરવું એ સામાન્ય માણસ માટે બહુ કઠિન છે. જ્યારે ભગવાનના મનોહર સાકાર સ્વરૂપ સાથે પ્રેમ, સ્નેહ, સમર્પણનો સંબંધ બાંધવો એ કેટલું સ્વાભાવિક અને સહજ છે.
બરાબર.
જેમ નાનું બાળક એની મા પર પૂરેપૂરું નિર્ભર રહે ને, અને મા એના પર ખાસ વાત્સલ્ય રાખે, એમ જ ભગવાન પણ પોતાના પર સંપૂર્ણપણે આશ્રિત રહેનાર ભક્તને પોતાના પ્રિય ગણે છે.
તો આ ભક્તિના મુખ્ય પ્રકારો કયા ગણાય છે? કોઈ અલગ અલગ રીતો છે?
હા, આચાર્ય Vallabhacharya ના મત મુજબ જોઈએ તો ભક્તિના બે મુખ્ય પ્રકાર છે. એક છે મર્યાદા ભક્તિ. આમાં વેદશાસ્ત્રોમાં જે નિયમો બતાવ્યા છે, વિધિ વિધાન છે અને ભક્તના પોતાના જે પ્રયત્નો છે એના પર આધાર હોય છે.
એટલે નિયમો પાળવાની ભક્તિ.
હા, એમ કહી શકાય. અને બીજી છે પુષ્ટિ ભક્તિ, જે આપણે હમણાં વાત કરી. એ સંપૂર્ણપણે ભગવાનની કૃપા એટલે કે પુષ્ટિ પર જ નિર્ભર છે. આમાં મુખ્ય ભાવ પ્રેમ અને સમર્પણનો છે. ભક્ત કોઈ ફળની આશા રાખ્યા વગર નિસ્વાર્થ ભાવે બસ ભગવાનને ભજે છે.
અને રોજિંદા જીવનમાં આ ભક્તિ કઈ રીતે દેખાય? મતલબ ઉપાસનાની પદ્ધતિઓ કઈ છે?
ઘણી બધી રીતો છે. શાસ્ત્રોમાં નવધા ભક્તિનું વર્ણન છે. એમાં નવ અંગો છે. શ્રવણ એટલે ભગવાનની કથા સાંભળવી, કીર્તન એટલે એમના નામ ગુણ ગાવા, સ્મરણ એટલે એમને યાદ કરવા, પછી પાદસેવન, અર્ચન, વંદન, દાસ્ય, સખ્ય અને છેલ્લે આત્મનિવેદન એટલે સંપૂર્ણ સમર્પણ.
નવ રીતો.
હા, આમાં પણ શ્રવણ અને કીર્તન સૌથી મુખ્ય અને સહેલા ગણાય છે. મોટાભાગના વૈષ્ણવ ઘરોમાં તમે જોશો તો ભગવાનના શ્રી વિગ્રહ એટલે કે મૂર્તિની સ્થાપના કરી હોય અને પ્રેમથી એમની સેવા પૂજા થતી હોય.
હા, એ તો જોયું છે.
પછી સ્વામિનારાયણ સંપ્રદાય જેવી પરંપરાઓમાં દિવસમાં નિયમિત સમયે માનસી પૂજાનું પણ વિધાન છે, એટલે કે મનથી ભગવાનની સેવા કરવી. આ બતાવે છે કે બહારની ક્રિયા કરતાં મનનો ભાવ વધુ મહત્વનો છે. અને હા, કીર્તન અને સંકીર્તન, સમૂહમાં ભેગા મળીને ભગવાનના નામ અને ગુણોનું ભાવવિભોર થઈને ગાન કરવું. બંગાળના Chaitanya Mahaprabhu એ તો આ સંકીર્તનને ગામે ગામ, ઘેર ઘેર પહોંચાડ્યું હતું.
કીર્તનનો પ્રવાહ વહાવ્યો હતો.
બરાબર.
આ બધા સિદ્ધાંતો છે, માર્ગો છે, પદ્ધતિઓ છે, આ બધાનો શાસ્ત્રીય આધાર કયા ગ્રંથોમાં મળે?
મૂળ આધાર તો પેલી પ્રસ્થાનત્રયી જ છે, ઉપનિષદ, બ્રહ્મસૂત્ર, ભગવદ્ ગીતા, જેના પર બધા આચાર્યોએ પોતાના સિદ્ધાંતો સ્થાપ્યા. પણ વૈષ્ણવ પરંપરાનો આત્મા કહી શકાય ને એવો ગ્રંથ છે શ્રીમદ ભાગવત પુરાણ.
ભાગવતજી.
હા, આ ગ્રંથમાં ભગવાન વિષ્ણુના જુદા જુદા અવતારો, ખાસ કરીને શ્રી કૃષ્ણની મધુર લીલાઓ અને ભક્તિ યોગનું એટલું સુંદર, રસમય અને વિસ્તૃત વર્ણન છે. ઘણા વૈષ્ણવો માટે તો એ વેદ જેટલો જ પ્રમાણભૂત ગ્રંથ છે.
અને ગીતા?
ભગવદ્ ગીતા તો અત્યંત મહત્વની છે જ. એ ખાલી ગહન તત્વજ્ઞાન નથી, પણ રોજબરોજની જિંદગીમાં જે મૂંઝવણો આવે ને, એનો ઉકેલ આપતી પ્રેક્ટિકલ ગાઈડ છે. ગીતા નિષ્કામ કર્મ શીખવે છે, ફળની ચિંતા કર્યા વગર પોતાનું કામ કરો.
હા, કર્મણ્યેવાધિકારસ્તે.
બસ એ જ. ગીતા આત્મવિશ્વાસ કેળવવા પર ભાર મૂકે છે. પેલો શ્લોક છે ને, ઉદ્ધરેદાત્મનાત્માનમ, એનો સાર એ જ છે કે માણસે પોતે જ પોતાનો ઉદ્ધાર કરવાનો છે. અને ગીતાનો જે સમાનતાનો સંદેશ છે એ પણ ભક્તિ આંદોલનના મૂળ ઉદ્દેશ્ય સાથે બંધ બેસે છે.
આ સિવાય જે તે સંપ્રદાયના આચાર્યોએ રચેલા ગ્રંથો છે, પંચરાત્ર આગમ છે, એ બધા પણ પ્રમાણભૂત ગણાય. હવે થોડી જીવનશૈલીની વાત કરીએ. વૈષ્ણવ જીવનશૈલી અપનાવવાથી વ્યક્તિના રોજિંદા જીવનમાં શું ફેરફાર જોવા મળે? કોઈ ખાસ નિયમો પાળવાના હોય?
વૈષ્ણવ જીવનશૈલીમાં સાત્વિકતા અને શુદ્ધતા પર ખૂબ ભાર હોય છે. આહાર શુદ્ધ, શાકાહારી રાખવાનો આગ્રહ હોય છે, કારણ કે પેલી કહેવત છે ને, જેવું અન્ન તેવું મન, એ સિદ્ધાંત સ્વીકારાયેલો છે.
બરાબર.
ઘરમાં તુલસીના છોડનું બહુ મહત્વ હોય છે. એની પૂજા થાય, તુલસીની માળા કંઠમાં પહેરવામાં આવે.
હા, તુલસી તો લગભગ દરેક વૈષ્ણવ ઘરમાં હોય જ. અને કલા, સંગીત, એ બધી બાબતોનું શું સ્થાન છે?
આ બહુ રસપ્રદ છે. ગગનભાઈના મટીરિયલ્સમાં દર્શાવવામાં આવ્યું છે કે ખાસ કરીને Vallabhacharya જીએ જે પુષ્ટિ માર્ગ સ્થાપ્યો, એમાં કલા અને સંગીતને ખાલી મનોરંજન કે શોખ નહીં, પણ ભગવાનની સેવાનું જ એક અંગ માનવામાં આવે છે.
સેવા તરીકે કઈ રીતે?
મંદિરોમાં જે સંગીત વાગે, જે ચિત્રો હોય, ઠાકોરજીને જે વસ્ત્રો પહેરાવાય, આ બધું જ ભગવાનની પ્રસન્નતા માટે કરાતી સેવા છે. અને આ પરંપરાએ ભારતીય શાસ્ત્રીય સંગીત, ખાસ કરીને ઉત્તર હિન્દુસ્તાની સંગીતની ધ્રુપદ અને હવેલી સંગીત શૈલી પર બહુ ઊંડો પ્રભાવ પાડ્યો છે.
અચ્છા.
હા, એમના મુખ્ય વાદ્યોમાં ચાર તારવાળો તંબૂર, મૃદંગ જેવું પખાવજ અને મંજીરા એટલે કે ઝાંઝનો ઉપયોગ થાય છે. રાજસ્થાનમાં નાથદ્વારામાં શ્રીનાથજીનું મંદિર છે, ત્યાં આજે પણ સવારે મંગળા આરતી વખતે વીણા વગાડવામાં આવે છે. આ પરંપરાગત કલાના સંરક્ષણનું કેટલું સરસ ઉદાહરણ છે.
ખરેખર અદ્ભુત. અને મુખ્ય તહેવારો કયા છે જે વૈષ્ણવ પરંપરામાં ધામધૂમથી ઉજવાય?
મુખ્યત્વે તો ભગવાનના જે અવતારો છે એમના પ્રાગટ્ય દિવસો, જેમ કે જન્માષ્ટમી, શ્રી કૃષ્ણનો જન્મદિવસ, અને રામનવમી, શ્રી રામનો જન્મદિવસ, આ બહુ જ ધામધૂમથી ઉજવાય. પછી દરેક મહિનાની સુદ અને વદ અગિયારસ, એટલે કે એકાદશી, એનું વ્રત અને ઉપવાસનું પણ ખાસ મહત્વ છે.
એકાદશી તો ઘણા લોકો કરે છે.
હા, અને પુષ્ટિમાર્ગીય પરંપરામાં શ્રાવણ મહિનામાં ઠાકોરજીને હિંડોળામાં ઝુલાવવાનો હિંડોળા ઉત્સવ, અને દિવાળી પછી જે અન્નકૂટ ઉત્સવ આવે, જેમાં ભગવાનને જાત જાતની વાનગીઓનો ભોગ ધરાવાય, એ પણ ખૂબ ભક્તિભાવથી ઉજવાય છે.
આ બધી પરંપરાઓ અને ઇતિહાસની વાત થઈ, પણ આજના જમાનામાં, આધુનિક યુગમાં, ખાસ કરીને દુનિયાભરમાં વૈષ્ણવ ધર્મનો શું પ્રભાવ દેખાય છે?
આજના સમયમાં જો વૈષ્ણવ ધર્મનો કોઈ વૈશ્વિક ચહેરો હોય તો એ છે આઈએસકોન, એટલે કે International Society for Krishna Consciousness. આપણે એને સામાન્ય રીતે હરે કૃષ્ણ આંદોલન તરીકે ઓળખીએ છીએ.
હા, આઈએસકોન, એ તો બહુ જ જાણીતું નામ છે.
બરાબર. એની સ્થાપના એ સી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદે ઓગણીસો ને છાસઠમાં અમેરિકાના ન્યૂયોર્ક શહેરમાં કરી હતી. આ સંસ્થા મુખ્યત્વે બંગાળની જે ગૌડીય વૈષ્ણવ પરંપરા છે એને અનુસરે છે. એમનો મુખ્ય ઉદ્દેશ છે Bhakti Yoga દ્વારા લોકોમાં કૃષ્ણ ભાવના, કૃષ્ણ પ્રેમ જાગૃત કરવો. તેઓ કૃષ્ણને સર્વ આકર્ષક ભગવાન તરીકે વર્ણવે છે.
સર્વ આકર્ષક. અને એમની કાર્યપદ્ધતિ શું છે? કઈ રીતે આટલા ફેલાયા છે?
આઈએસકોનની ઓળખ જ બની ગઈ છે પેલું મહામંત્રનું સંકીર્તન, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. એ લોકો જાહેર સ્થળોએ સમૂહમાં આ સંકીર્તન કરે છે. બીજું, ભગવદ્ ગીતા અને બીજા વૈષ્ણવ ગ્રંથોનું જુદી જુદી ભાષાઓમાં ભાષાંતર કરીને બહુ મોટા પાયે એનું વિતરણ કરે છે.
હા, એમના પુસ્તકો બધે જોવા મળે છે.
બસ, આ પદ્ધતિઓથી એ લોકો દુનિયાભરમાં બહુ ઝડપથી ફેલાયા છે. આજે લગભગ દરેક મોટા શહેરમાં એમના મંદિરો અને કેન્દ્રો છે અને લાખો લોકો એમની સાથે જોડાયેલા છે.
તો શું આઈએસકેઓએન જેવી સંસ્થાઓ ખાલી ધાર્મિક ઉપદેશ અને પૂજાપાઠ જ કરે છે કે પછી સમાજ માટે પણ કંઈક કરે છે?
આ બહુ મહત્વની વાત છે. આઈએસકેઓએન અને બીજી ઘણી આધુનિક વૈષ્ણવ સંસ્થાઓ છે ને, એમણે ભક્તિને ખાલી વ્યક્તિગત સાધના પૂરતી નથી રાખી, એને સેવાના રૂપમાં સમાજ સુધી લઈ ગયા છે. એ લોકો માને છે કે સાચી ભક્તિ સમાજ સેવામાં પણ દેખાવી જોઈએ.
એટલે પ્રેક્ટિકલ ભક્તિ.
એક્ઝેક્ટલી. એટલે એ લોકો શાળાઓ, કોલેજો, હોસ્પિટલો, ગૌશાળાઓ, પછી પર્યાવરણને અનુકૂળ એવા ઇકો વિલેજ, આવા ઘણા સામાજિક કાર્યો ચલાવે છે. અને એમનો સૌથી વખાણવા લાયક અને જાણીતો કાર્યક્રમ છે જરૂરિયાતમંદ લોકોને મફત ભોજન આપવાનો, ફૂડ ફોર લાઈફ કે અન્નદાન.
હા, એ બહુ મોટું કામ છે.
આ વૈષ્ણવ ધર્મની જે કરુણા અને સેવાની ભાવના છે ને, એનું ઉત્તમ ઉદાહરણ છે. આમ એમણે સેવા અને સામાજિક જવાબદારીને ભક્તિનું એક અંગ બનાવી દીધું છે. એટલું જ નહીં, એમનો પેલો સર્વ આકર્ષક ભગવાનનો જે ખ્યાલ છે એ વૈશ્વિક સ્તરે બધા ધર્મો માટે આદરભાવ પણ દેખાડે છે. એમ કહીને કે નામ ભલે અલગ હોય, અલ્લાહ, કૃષ્ણ, ક્રાઇસ્ટ, યહોવા, રામ, પણ અંતિમ સત્ય તો એક જ છે.
આ સેવા કાર્યો ખરેખર સમાજ માટે ખૂબ પ્રેરણાદાયી છે. શ્રોતાઓમાંથી જો કોઈ ક્યારે આઈએસકોન કે બીજી કોઈ વૈષ્ણવ સંસ્થા દ્વારા ચાલતા આવા સેવાકીય કાર્યોના સંપર્કમાં આવ્યા હોય કે એનાથી પ્રભાવિત થયા હોય, તો આપનો અનુભવ કેવો રહ્યો એ પણ અમને કમેન્ટ્સમાં જણાવશો તો આનંદ થશે. તો આખી ચર્ચા પરથી આપણે એમ કહી શકીએ કે વૈષ્ણવ ધર્મ એ ખાલી એક ધાર્મિક સંપ્રદાય નથી, પણ એક સતત વહેતો, જીવંત, ગતિશીલ પ્રવાહ છે, જે એક સમયે સામાજિક સુધારણાના આંદોલન તરીકે શરૂ થયો, જેણે જટિલતાને બદલે ભક્તિની સરળતા અને સમાનતાનો માર્ગ બતાવ્યો અને જેણે પરમાત્માના નિર્ગુણ રૂપની સાથે સાથે એમના મનમોહક સાકાર સ્વરૂપ માટેના પ્રેમને, સમર્પણને કેન્દ્રમાં રાખ્યો.
બિલકુલ સાચી વાત. આપણે એની આખી યાત્રા જોઈ, દક્ષિણના અલવાર સંતોના ભાવથી લઈને ચાર મુખ્ય આચાર્યોના ગહન તત્વજ્ઞાન સુધી, કબીર જેવા સંતોના સામાજિક સંદેશા સુધી અને છેક આજે આઈએસકોન જેવી સંસ્થાઓ દ્વારા કલા, સંગીત, શિક્ષણ અને સેવાથી એના વૈશ્વિક પ્રસાર સુધી. આ પરંપરા ખાલી મોક્ષનો માર્ગ નથી બતાવતી, પણ સામાજિક નીતિમત્તા અને મુશ્કેલ સમયમાં રાષ્ટ્રીય ચેતનાને ટકાવી રાખનારું એક મોટું બળ પણ રહી છે.
હમ
આખરે વૈષ્ણવ ધર્મનો સાર તો એ જ છે કે ધર્મ એ કોઈ બહારની ક્રિયા નથી, પણ હૃદયનું પરમાત્મા સાથેનું સીધું જોડાણ છે, એટલે કે ભક્તિ. અને જ્યાં સાચો પ્રેમ અને સમર્પણ હોય ને, ત્યાં બધું જ સહેજ અને સુંદર બની જાય છે.
આ ચર્ચા અહીં પૂરી થાય છે, પણ ભક્તિની યાત્રા તો હવે શરૂ થઈ છે. અમે ડાઇવ કર્યું વૈષ્ણવ સંપ્રદાયના તત્વજ્ઞાન, પરંપરા અને પ્રેમભર્યા માર્ગમાં અને આશા છે કે દરેક શ્રોતાને કંઈક નવું, કંઈક ઊંડું મળ્યું હશે. આ એનરિચિંગ અનુભવ માટે અમે દિલથી આભાર માનીએ છીએ શ્રી ગગન શ્રીધરાણીના સંશોધનને, જેમણે આ ચર્ચાને આધાર આપ્યો અને જીવંત બનાવ્યો. ચાલો, હવે આ શાંતિ અને સમજણને જીવનમાં ઉતારીએ અને ભક્તિના પથ પર આગળ વધીએ. ફરી મળશું નવી વાર્તા સાથે, નવી ઝાંખી સાથે. ત્યાં સુધી પ્રેમ અને શાંતિ સાથે રહો, કારણ કે સાચી ભક્તિ તો એ જ છે જ્યાં જીવન પોતે એક કથા બની જાય.